નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, સંકલ્પ, સેવા અને સમર્પણના સિદ્ધાંત સાથે કાર્યરત એવું શાશ્વત ફાઉન્ડેશન રાજકોટમાં, આ નામ તો નવું નથી હવે, અને એવા અલગ અલગ પ્રકારના અનેરા અણમોલ કાર્યક્રમો લઈને આવે છે. કાર્યક્રમોની સંખ્યા કદાચ વર્ષમાં ઓછી હશે જાહેર કાર્યક્રમોની, પણ ગુણવત્તા એટલી સરસ હોય છે કે જે કાર્યક્રમો હોય છે એ સંપૂર્ણપણે 100% સફળ થાય છે. આવતા દિવસોમાં એક આવો સરસ યુનિક કાર્યક્રમ લઈને આ સંસ્થા આવે છે. એનું નામ છે ચાલો માણસ માણસ રમીએ. એનું ટાઇટલ જ જેને કહેવાય ને કે એક અનેરું છે, યુનિક છે. તો આખો કાર્યક્રમ શું છે, એમાં કયા કયા પ્રકારની વાતો થવાની છે અથવા તો એ કાર્યક્રમ કયા પ્રકારનો છે, એના વિશે વાત કરવા માટે એ સંસ્થાના મોભી સ્થાપક એવા નિલેશપુરી ગોસ્વામી અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. નિલેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર.
નિલેશભાઈ, શાશ્વત ફાઉન્ડેશન રીતે આપ એના વિશે આપણે ભૂતકાળમાં પણ આ પ્લેટફોર્મ પરથી વાતો કરી છે, પણ આવતા દિવસોમાં એક સરસ કાર્યક્રમ તમે, મને લાગે છે કે 20મી એપ્રિલે લઈને આવો છો.
હમ હમ
અને પહેલાં તો મને એ કહો કે આવું નામ કેમ સજેસ્ટ કોણે કર્યું, અથવા તો તમને જે લોકોને મિત્રોને સૂઝ્યું તો એવું કેમ રાખ્યું ચાલો માણસ માણસ રમીએ?
હમ નિલેશભાઈ, આપણે <clears throat> જાણીએ છીએ કે ભારતીય સંસ્કૃતિ અને ભારત દેશ તો હંમેશા છે ને માણસાઈ માટે, માનવતા માટે, સખાવતો માટે, જીવદયા માટે સદીઓથી પ્રખ્યાત છે.
જી. બરાબર છે.
બરાબર છે. અને ઇવન આપણું કાઠિયાવાડ તમે લો તો એની અંદર પણ લોક દુહો છે અને લોકોક્તિ છે કે કાઠિયાવાડમાં ભૂલો પડને ભગવાન, તો ભગવાનને પણ ભૂલો પડવા માટે કાઠિયાવાડ કહેવામાં આવે છે.
જી. હા. <laughs> જી.
તો આપણામાં અહીંયા માનવતા તો રહેલી જ છે.
હમ
અને આપણે સાંભળીએ છીએ આપણા વડીલો પાસે અત્યારે આપણી એજમાં આપણા જે વડીલો અત્યારે હાલમાં જે છે કે ભાઈ અમે હતા ત્યારે આમ હતું, અમે હતા ત્યારે આવી રીતના કરતા, આવી રીતે હતા ત્યારે આમ થતું.
હમ જી. હમ
આ દરેક વસ્તુનું આપણે ભૂતકાળમાં આપણને લઈ જાય છે.
જી.
તો એ ભૂતકાળ આપણો જે સમૃદ્ધ વારસો છે ક્યાંક ને ક્યાંક એ માનવતાના કારણે થોડો થોડો ચૂક થઈ જાય છે એવું અમને લોકોને લાગ્યું.
બરાબર છે. બરાબર.
તો આપણામાં માણસાઈ તો છે જ, માનવતા છે જ, પણ ક્યાંક અંશે જે અત્યારના જેટ યુગમાં છે ને એમાં થોડોક એ ફિલિંગ્સની અંદર થોડોક ઓટ આવેલી છે.
હમ હમ જી.
તો આપણે એને ખોજ કરવાની છે.
બરાબર.
માનવતા તો છે જ, એને ફરીથી ખોજ કરીને આપણે એ માનવતાને એક જગ્યાએ લઈ જવા માગીએ છીએ.
હમ જી.
અને એના કારણે આપણે ચાલો ને માણસ માણસ રમીએ એ ટાઇટલ રાખ્યું કે જેના કારણે આપણે માનવતા જ્યાં થોડી ઘણી ખૂટે છે તો એ આપણે ભરપાઈ કરીએ આવી રીતના.
<laughs> વાહ. બરાબર. વાહ, ખૂબ સરસ. નિલેશભાઈ, તમે વારસાની વાત કરી તો આજે વિશ્વ વારસા દિવસ છે, 18 એપ્રિલ.
વારસા, હા, હેરિટેજ.
જોગાનું જોગ આજે આપણે એ વિષય ઉપર ચર્ચા કરીએ છીએ ને તમે જે માણસાઈના વારસાની વાત કરી.
હા હા. હમ
અચ્છા, ટાઇટલ તો હું સમજી ગયો કે ભાઈ આ હેતુથી રાખ્યું છે.
હમ હમ
હવે એ કાર્યક્રમમાં શું છે, એનું કન્ટેન્ટ શું છે આખો?
ચાલો ને માણસ માણસ રમીએ આપણે ટાઇટલ હેઠળ આપણે ચાર જે આપણા, જેમ તમે કહ્યું આજ વારસાનો દિવસ છે, એમ હેરિટેજ છે, એમ આપણા સંસ્કૃતિમાં પણ હેરિટેજ રહેલું છે.
હા જી.
એમાંનું એક છે માનવતા.
હમ
તો માનવતાવાદ, જીવદયાવાદ, જલ સંસ્કૃતિવાદ, જલ ક્રાંતિવાદ અને આપણે સંસ્કૃતિવાદ, આ ચાર વિષયો ઉપર આપણે કાર્યરત.
હમ બરાબર. હમ જી.
રાજકોટમાં ઘણી બધી સંસ્થાઓ છે. આપણું થીમ આખી એવી છે કે એ બધી પોતાના પ્લેટફોર્મ ઉપર તો કામ કરે જ છે, પરંતુ એ બધાને એક પ્લેટફોર્મ ઉપર લાવી અને અમે તો શું સન્માન કરવાના, કારણ કે એમને તો સન્માનો ભારત સરકાર અને ગુજરાત સરકારે ઘણા બધા આપેલા છે, પરંતુ એક સ્મૃતિ પુષ્પ રૂપે અમે એમનું સન્માનિત કરશું.
હાજી. હમ બરાબર. હમ બરાબર. હમ
અને એની સાથે જ આ ચાર વાદ ઉપરના અમારા કાર્યો જે છે એનો એક સપ્તાહ ચાલુ થશે સોમવારથી, કે જેની અંદર અમે માનવતાવાદ, જીવદયાવાદ, સંસ્કૃતિવાદ અને જલક્રાંતિવાદ ઉપર અલગ અલગ કાર્યક્રમો અમે આપવાના છીએ આખું વીક.
જી. હમ હમ જી.
અને જેનો શુભારંભ અમે 20મી એપ્રિલે 6:30થી 8:30 રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન હોલની અંદર અમે એ શુભારંભ કરીશું ત્યાંથી.
હમ બરાબર. અચ્છા, હવે જે આ ચાર પાયા મૂળભૂત આપણી સંસ્કૃતિના ચાર પાયા છે જેના ઉપર તમે કામ કરવાના છો અને એ કામ એ ક્ષેત્રમાં કામ કરતી સંસ્થાઓનું બહુમાન કરવાના છો, તો ચારે ચાર ઉપર માનવતા, જીવદયા, જલ અને સંસ્કૃતિ, તો એ ચાર સંસ્થા કઈ કઈ અત્યારે આપણે પસંદ કરી?
સંસ્કૃત
મને લાગે છે આવો પ્રોગ્રામ રાજકોટમાં પહેલી વાર થઈ રહ્યો છે તમારા દ્વારા.
પેલી વાત છે. હમ હમ
તો કઈ કઈ સંસ્થાઓનું આપણે એમાં બહુમાન કરવાના છીએ અને કયા પ્રકારનું, મતલબ આખું જે પ્લેટફોર્મ ઉપર બધાને ભેગા કરવાના છો, તો ત્યાં પછી વક્તાઓનું વક્તવ્ય પણ છે, તો થોડી એના વિશે પણ વાત કરજો.
હમ હમ
પહેલાં તો સંસ્થાઓ કઈ છે જેનું બહુમાન થવાનું છે અને વક્તવ્ય છે કોનું છે અને કયા પ્રકારનું છે?
હમ નિલેશભાઈ, એમાં આપણે જે ચાર વાદો કહ્યા એમાં માનવતાવાદ ઉપર આપ જાણો જ છો કે માનવતાવાદ ઉપરની અમે સંસ્થા જે સિલેક્ટ કરેલી છે એ છે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ, જે પાછલા ઓલમોસ્ટ 3 દાયકાથી એનો એક જ એમ છે કે રાજકોટની અંદર કોઈ પણ માણસ ભૂખ્યો ઉઠે પરંતુ ભૂખ્યો સૂવો ના જોઈએ.
હમ વાહ. જી. વાહ વાહ.
તો એ જઠરાગ્નિ યજ્ઞનો સૌથી મોટામાં મોટું કાર્ય કરે છે અને સૌથી ઉત્તમમાં ઉત્તમ સેવા કે બીજાનું પેટ ભરવું એ સૌથી મોટામાં મોટી સેવા છે.
બરાબર છે.
તો એ મોટો ઉપર બીજા પણ એના એના અનેકો પ્રકલ્પો ચાલે છે, પરંતુ આ પ્રકલ્પ એનો સૌથી મોટો છે, એટલે એ જ સૌથી મોટી માનવતા રહેલી છે.
હમ હાજી. હમ
તો બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી જયેશભાઈ ઉપાધ્યાય અને એમના સમગ્ર ટ્રસ્ટીગણ, તો એમને આપણે માનવતા સેવા સન્માન, શાશ્વત માનવતા સેવા સન્માનથી આપણે સન્માનિત કરીશું.
બરાબર.
એ પછીનું બીજું જે છે એ જીવદયા.
હમ
જીવદયા પરમો ધર્મ આપણા સાહિત્ય, સંસ્કૃત અને આપણા બધી જગ્યાએ લખેલું છે આપણા પુસ્તકોમાં પણ.
જી. હમ
તો જીવદયા ક્ષેત્ર એટલે એનો સૌથી મોટા મોટું પર્યાય અત્યારે જીવદયાનું કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન બની ગયું છે.
જી જી.
ઓલમોસ્ટ 2 દાયકાઓથી એ ચાલે છે, કાર્યરત છે.
હાજી,
અને અત્યાર સુધીમાં જ્યાં સુધી મારી પાસે રેકોર્ડ છે, તમે 12થી 15 લાખ જેટલા જીવોને રેસ્ક્યુ કરેલા છે, સર્જરી જટિલ કરેલી છે, એમને બચાવેલા છે.
બિલકુલ. જી. હમ.
અલગ અલગ જે તહેવારો આવે છે આપણા, મકર સંક્રાંતિ છે, દિવાળી છે, કે જેની અંદર જીવોને ખૂબ જ સૌથી વધુ નુકસાન થતું હોય છે, ત્યારે એના સૌથી વધુ રેસ્ક્યુ ઓપરેશન્સ ચાલતા હોય છે.
હાજી હાજી, હા. હમ.
તો એ ક્ષેત્રની સૌથી બેસ્ટ સંસ્થા એટલે કરુણા ફાઉન્ડેશન, જેમને ભારત સરકારે પણ ખૂબ જ સન્માનિત કરેલી છે.
જી જી જી.
એમને આપણે જીવદયા ક્ષેત્રનું શાશ્વત જીવદયા સન્માન આપણે મિત્તલભાઈ ખેતાણી, પ્રતિકભાઈ સંઘાણી અને એમની સમગ્ર ટીમને આપણે આપીશું.
હમ. બરાબર.
ત્યાર પછી જલક્રાંતિ એટલે કે શાશ્વત જલ સેવા સન્માન.
હમ.
તો જલક્રાંતિ વાત એટલે વાત ક્ષેત્રે સૌથી મોટી કાર્યરત સંસ્થા, જોકે એમાં ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે, પરંતુ આપણે પાછલા ઓલમોસ્ટ એ પણ 2-2.5 દાયકાથી હજારો ચેક ડેમો, હજારો તળાવોનું જેમણે નિર્માણ કરી અને જંગલ, જમીન, જીવસૃષ્ટિ અને જીવોનું જે જતન ક્ષેત્રે પોતાનું સમગ્ર જીવન પર્યંત અત્યારે રમમાણ છે એવા શ્રી મનસુખભાઈ સુવાગિયા અને એમની સમગ્ર ટીમ અને ટ્રસ્ટીગણ, જલક્રાંતિ ટ્રસ્ટ, એમને આપણે આમાં જલક્રાંતિ સેવા ક્ષેત્રે આપણે એમને સન્માનિત કરીશું.
હમ. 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 બરાબર. હમ. હમ.
ત્યાર પછી માનવતા રક્તદાન સેવા સન્માન, એના ક્ષેત્રે શેરદિલ એવોર્ડ જે ગુજરાત સરકારનો છે એને 2003 અને 2011માં સતત 2 વખત જેમણે જીતેલો છે.
જી. હમ. વાહ.
અને સાથે જ રક્તદાન ક્ષેત્રે અને થેલેસેમિયા ને બાળકોમાં જે થેલેસેમિયા ક્ષેત્રે ખૂબ જ કાર્યરત એવી સંસ્થા પુરુષાર્થ યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી કિશોરભાઈ રાઠોડ અને એમના સમગ્ર ટ્રસ્ટી મંડળ, તો એમની ટીમને આપણે આ એવોર્ડથી સન્માનિત કરીશું.
જી. હમ. જી. હાજી. હમ.
સાથે આપણે આમાં એક એવું પણ જોડેલું છે સંસ્કૃતિ સન્માન.
હમ.
આપણે આ બધી વસ્તુઓ તો છે જ, પરંતુ સાથે સાથે આપણી સંસ્કૃતિને પણ એટલી જાળવણી રાખવી, એ સંસ્કૃતિને પ્રોત્સાહન આપવી.
જી. હમ.
તો આ ક્ષેત્રે કામ કરતી ભગીની સેવા ફાઉન્ડેશન છે, જે રાણી સાહેબા ઓફ રાજકોટ કાદંબરી દેવીજી જાડેજા જે એમના પ્રમુખ સ્થાને છે, એવો પાછલા ઘણા વર્ષોથી ઓલમોસ્ટ એ પણ 2 દાયકાઓથી આ સંસ્થા ચલાવે છે અને ભારતીય જે મૂલ્યો જે છે એની જાળવણી કરે છે, રાજપૂતના સંસ્કૃતિઓનું રક્ષણ કરે છે.
હમ. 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 જી. જી. હમ. જી.
અને ખાસ કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં જેમના તલવાર રાસ છે, જેમાં 1600થી 2000 જેટલી બાળાઓને તૈયાર કરી અને એક જ સ્થળ ઉપર એક સાથે જે તલવાર રાસ આપણો જે વીર રસને દર્શાવતો રાસ એ એમણે રજૂ કર્યો હતો.
હમ. હમ. જી. હમ.
તો આપણે એ સંસ્થાને આપણે સંસ્કૃતિ સેવા સન્માન થી આપણે નવાજીશું. એટલે આ 5 સંસ્થાઓને આપણે સિલેક્ટ કરેલી છે, આપણે અલગ અલગ ક્ષેત્રમાં કામ કરતી હોય એવી.
વાહ. જી. ઓકે. નિલેશભાઈ, આ વિષય ઉપરના વક્તાઓના વક્તવ્ય પણ છે, તો ઘણી વખત રસપ્રદ વક્તવ્ય લોકોને સાંભળવા પણ ગમે અને એક વિષય નક્કી, આટલા સરસ વિષયો તમે લીધા છે તો સ્વાભાવિક છે કે લોકોને બહુ રસ પડશે. તો થોડી એના વિશે પણ વાત કરી દો કે કોના કોના વક્તવ્ય છે ને કયા વિષય ઉપર એ લોકો બોલવાના છે.
આપણે આ 4 વાદ નક્કી કરેલા છે, તો આપણે એના માટેના 4ના સ્પેશિયલ આપણે સ્પીકર્સ પણ રાખેલા છે, સ્પેશિયલ વક્તાઓ પણ રાખેલા છે.
જી. હમ.
માનવતા અને સંસ્કૃતિવાદ ક્ષેત્રે ખૂબ જ ઉગતા એવા કલાકાર શ્રી હર્ષલ માંકડ, કે જેઓ ખૂબ જ જાણીતા મોટિવેશનલ સ્પીકર છે, લેખક છે, વક્તા છે અને સાથે સાથે અભિનય ક્ષેત્રે તકતા રંગમંચ ક્ષેત્રે પણ ખૂબ જ સારું એવું નામ કાઢેલું છે, એવા હર્ષલ માંકડ જે માનવતાવાદ અને સંસ્કૃતિવાદ ક્ષેત્રે પોતાના વિચારો રજૂ કરશે.
હમ જી. હમ જી. હમ બરાબર.
જલક્રાંતિ ક્ષેત્રે એક અને એકમાત્ર આપણું નામ આપણા મગજમાં આવે શ્રી મનસુખભાઈ સુવાગિયા સાહેબ, કે જે જલક્રાંતિ તો છે જ, સાથે સાથે જે ગૌ સંસ્કૃતિને જે ગો વેદ એમણે પોતે ખુદ લખેલો છે.
હમ જી.
વેદો તો ચાર છે, પરંતુ એમણે ગાય માતા ઉપર પણ એક વેદ લખેલો છે પોતાની, તો અને ઘણા બધા પુસ્તકો જેમણે સંપાદન કરેલું છે, એવા શ્રી મનસુખભાઈ સુવાગિયા સાહેબ ગૌ ક્રાંતિ, ગૌ અને જલક્રાંતિના કારણે જે હરિત ક્રાંતિ આવી રહી છે અને ભવિષ્યમાં જે જળ સંકટ ઊભું થવાનું છે એના વિશે પોતાના વિચારો રજૂ કરશે.
હમ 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 જી. જી. હમ
અને સાથે જીવદયાવાદ ઉપર જાણીતા પ્રોફેસર શ્રી અને સામાજિક અગ્રણી અને લેખક વક્તા એવા શ્રી પ્રોફેસર MD Meghnati સાહેબ એ જીવદયાવાદ ઉપર પોતાના વિચારો રજૂ કરશે.
હમ જી. નિલેશભાઈ, બહુ સરસ આખો કાર્યક્રમ તમે ગૂંથો છે અને સરસ રીતે એક બહુમાન આ ચાર વિષયો લેવા, આવી સંસ્થાઓને પસંદ કરવી અને આવા વક્તાઓને લાવવા, એક જ પ્લેટફોર્મ પર જે બધું થવાનું છે, એટલે અદ્ભુત કાર્યક્રમ છે. અચ્છા, કાર્યક્રમ ક્યાં છે, કોણ આવી શકે, કોઈ આપણે માત્ર આમંત્રિતો માટે રાખ્યો છે અથવા તો કોઈ રજીસ્ટ્રેશન રાખ્યું છે, થોડી એની પ્રોસેસ શું છે એ પણ કહી દો.
સૌપ્રથમ તો આ કાર્યક્રમ એન્જિનિયરિંગ એસોસિએશન હોલ જે ભક્તિનગર સ્ટેશન પર 3 નંબર ઉપર છે, ખૂબ જ જાણીતો હોલ છે, એમાં રવિવારે 20 તારીખ 20/4/2025ના રવિવારના સાંજના 6:30થી 8:30નો સમય રહેશે અને ત્યાર પછી ભોજન, સ્વરૂચિ ભોજન સમારોહ રહેશે.
જી. હમ બરાબર. બરાબર.
આની અંદર કોઈ પણ લોકો આવી શકે છે, અમે લોકો ઇન્વાઇટ તો કરીએ છીએ, પરંતુ અમારા લોકોની ઈચ્છા છે નિલેશભાઈ એવી કે જેટલી પણ સામાજિક ક્ષેત્રે કામ કરતી સંસ્થાઓ છે, જેટલી પણ સંસ્થાઓ જે અમે પણ નથી ઓળખતા, રાજકોટમાં તો હજારો સંસ્થાઓ છે, તો એ લોકો એમાંથી જે પણ આ સંદેશો સાંભળે છે અને અમે નથી પહોંચી શક્યા એના સુધી ઇન્વિટેશન, તો આ એક ખુલ્લું નિમંત્રણ સ્વીકારી અને જે જીવદયા માનવતા ક્ષેત્રે કંઈક કરવા માગે છે એ દરેક લોકો પ્લીઝ આ કાર્યક્રમમાં પોતે આવી શકે છે.
હમ જી. જી. હાજી. હમ હમ જી. હમ જી. હમ હમ
એમાં કોઈ જ એન્ટ્રી કે એવું હોતું નથી. આ આપણા બધાનો કાર્યક્રમ છે.
જી.
માનવતાવાદ કોઈ એક સંસ્થાની ન હોય, માનવતાવાદ તો બધા લોકોનો હોય, તો બધા જ લોકો આવી શકે છે, પ્રસાદ પણ લઈ શકે છે, ત્યાં આપણે બધી જ વ્યવસ્થા કરેલી છે.
હમ જી. હમ હમ બરાબર.
તો આ એક ખુલ્લું આહવાન છે, બધા લોકો આવી શકે છે નિલેશભાઈ આની અંદર.
જી. નિલેશભાઈ, આ તો 20 તારીખના કાર્યક્રમની વાત થઈ, પછી તમારો આખો એક સપ્તાહ આ વિષય ઉપર ચાલુ થવાનું છે, તો એ શું છે, એ ક્યાં છે, એનો લાભ કોને મળશે, કયા પ્રકારનું આખું આયોજન તમે અઠવાડિયા દરમિયાનનું કર્યું છે?
ઓકે, આપણે આના પછી આ તો એક પ્રતીક તરીકે કરેલું છે. એ પછીથી શાશ્વત ફાઉન્ડેશનના જે ચેરિટી છે આ ચાર વાદ ઉપરના, જેમ કે માનવતાવાદ, તો એના પછીથીનું એક આખું સપ્તાહ અમારી ટીમ દ્વારા રાજકોટની અલગ અલગ જે વંચિતો, ઝૂંપડપટ્ટીઓ અને જે લાભાર્થીઓ છે એવા વિસ્તારોમાં ફરી આવા ધમધકતા તાપમાં 44-45 ડિગ્રી તાપમાં છે, તો બાળકો અને બીજા લોકોને રક્ષણ માટે તડકાથી ચપ્પલનું, અને એ પણ ખૂબ જ સ્ટાન્ડર્ડ એવા ચપ્પલનું વિતરણ કરવામાં આવશે.
હમ જી. હમ જી. હમ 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 જી.
માથામાં રક્ષણ માટે તડકાથી બચવા માટે ટોપીનું વિતરણ કરવામાં આવશે.
હમ
સાથે જ પેટની ટાઢક સૌથી જરૂરી હોય છે આની અંદર, તો છાશનું વિતરણ એના લોકોને ત્યાં જઈને એના ઝોપડપટ્ટીમાં જઈને કરવામાં આવશે.
હમ બરાબર છે.
છાશનું વિતરણ, શેરડીના રસનું જે ધરતીનું અમૃત પીણું કહેવામાં આવે છે, તો એ રસનું વિતરણ બાળકોમાં મોટાઓમાં કરવામાં આવશે કે જેને થોડુંક રક્ષણ મળે આ તાપમાં.
જી, હાજી. હમ બરાબર છે.
અને સાથે સાથે નાના બાળકો માટે કુલ્ફીનું વિતરણ ને એવી બધી ઘણી બધી વસ્તુઓ માનવતાવાદના ઉપલક્ષ્યમાં કરવામાં આવશે.
હમ જી.
સાથે સાથે જ અલગ અલગ વિસ્તારોમાં અને અલગ અલગ ગૌશાળાઓમાં ગાયોને ઘાસચારાનું કરવામાં આવશે.
હમ હમ હમ
અલગ અલગ વિસ્તારોની અંદર કુંડા, પક્ષીઓમાં, અત્યારે પક્ષીઓને પાણીના કુંડાનું ખૂબ જ મોટું અભિયાન ચલાવી રહી છે કરુણા ફાઉન્ડેશન, તો એમાં પણ અમે થોડુંક યોગદાન આપીએ છીએ.
જી, હાજી. જી જી. હમ
તો કુંડાઓનું વિતરણ કરવામાં આવશે, પાણીના કુંડાઓનું, પક્ષીઓના માળાનું, કે જેથી એ આવા તડકાથી બચી અને યોગ્ય જગ્યાએ રહી શકે એ વસ્તુ.
હમ હમ બરાબર છે.
અને સાથે સાથે અમે એક એવી વસ્તુ પણ આગળ લઈ જવા માગીએ છીએ કે કોર્પોરેશન દ્વારા એક જ ખૂબ જ સારું કામ થયું છે અને એના કારણે ઘણા લોકોને પોતાના વ્રત તૂટે છે.
હમ
એ કામ છે, ગાયો તમને કોઈ જગ્યાએ જોવા નથી મળતી.
હમ
અધરવાઇઝ તમે રાજકોટમાં કોઈ પણ જગ્યાએ ગાયો રસ્તા ઉપર જોવા મળતી હતી, પણ એના કારણે જે લોકોને પોતાનો નિયમ હતો ને જેને વ્રત હતું કે હું મારી ગાયને કંઈક આપીને પછી જ હું કંઈક ઘરમાં જમું અથવા ભોજન આરોગું, એવા લોકોને એ થોડી તકલીફ પડે છે.
હમ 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 હમ
તો અમે એક ગૌગ્રાસ રોટી બેંક એવું બનાવવા કરીએ છીએ સ્ટાર્ટ, કે જેના દ્વારા અલગ અલગ વિસ્તારોમાં એક અત્યારે અમે એક પાયલોટ માટે એક બે વિસ્તાર લીધેલા છે કે જ્યાં અલગ અલગ જે ફ્લેટ્સ હશે તો એને ત્યાં અમે એક આખી રોટી બેંક તરીકેની અમે એક આખી પેટી મૂકીશું અને બપોરે એને જેને પણ આના નિયમ હોય એમાં એ પધરાવી શકે છે.
વાહ વાહ. જી. હમ હમ
અને અમારી જે નિયુક્ત કરેલા હશે લોકો એ ત્યાંથી કલેક્ટ કરી અને યોગ્ય ગૌશાળામાં અથવા યોગ્ય કોઈ પણ જગ્યાએ ગાયોનું જે હશે ગાયોનો વાળો ત્યાં જઈને એ રોટીઓ પૂરી પાડશે અને એમનું જે વ્રત નહીં તૂટવા દે અને એમના વ્રતમાં આ લોકો એમને સહયોગ કરશે.
હમ વાહ વાહ.
એટલે ગૌગ્રાસની રોટી બેંકનું પણ અમે અલગ અલગ જગ્યાએ સ્થાપન કરીશું, એ દિવસથી થશે.
જી, બરાબર.
બીજી વસ્તુ, જલ વિશે લોકોને થોડુંક અવેરનેસ લોકોમાં ત્યાં જઈને વધારશું કે ભાઈ પાણીઓ બચાવો, અત્યારે ભવિષ્યમાં જળસંકટ આવવાનું છે.
હમ હમ
અને સાથે સાથે થોડી લોક સંસ્કૃતિની પણ વાતો કરીશું. તો આ આખા પ્રકલ્પો છે, આખું વીક સપ્તાહ ચાલશે અમારું.
બરાબર. ખૂબ સરસ નિલેશભાઈ, બહુ આયોજન સરસ તમે ગોઠવું છે. અને તમારા દરેક કાર્યક્રમો હું જ્યારે જ્યારે તમારી સાથે વાત કરું છું ત્યારે મને પેલી આયુર્વેદની કથા યાદ આવે છે, સુપર હિટ પ્રોગ્રામ તમારો તો હેમુ ગઢવી હોલમાં.
યસ. હમ હમ
અને પછી તમે ગયા વર્ષે મને એવું યાદ છે કે કોઈ આપણે સેલ્ફ ફાઇનાન્સ શાળાઓની સાથે એક સરસ કાર્યક્રમ કર્યો હતો.
હા જી સર.
અચ્છા, હવે આ તો તમે હાથમાં લીધું છે તો તમે આરામથી પૂરું કરશો. પછીનું શું? કારણ કે અમને કાયમ એવી લાલચ હોય છે કે સંસ્થાઓ સતત સક્રિય રહે, તમે લોકો સક્રિય જ હોવ છો, પણ અમારો સ્વાર્થ એ હોય છે કે ભાઈ અમે તમને મોટિવેટ કરતા રહીએ, અમારા પ્લેટફોર્મ પરથી આ બધી વાતો કરીએ અને જાજા લોકો સુધી આ વાત પહોંચે.
હમ ખૂબ જ સારું.
તો આ તો તમારું 20 તારીખ એના પછીનું અઠવાડિયું, ચાલો 27 તારીખ સુધી સરસ થઈ જશે, પછી શું?
એ પછી જૂન મહિનામાં અમારું એક મેડિકલ એક્સપો કરીને અમારો કાર્યક્રમ આવશે કે જૂન મહિનામાં અમે જે લોકોને અલગ અલગ રોગો છે અને લોકો સુધી કે સમહાવ કે કંઈ નથી થતું, ભારત સરકાર તો જો કે ગુજરાત સરકાર ઘણું કામ કરે છે, પરંતુ અમે થોડું ઘણું આમાં કંઈ યોગદાન આપી શકીએ એટલે માટે મેડિકલ એક્સપો કરીને અમારો કાર્યક્રમ આવશે.
વાહ વાહ. જી. જી.
અને સાથે સાથે જૂન મહિનાથી એક અમે એવું એક અભિયાન ઉપાડવા માગીએ છીએ, સ્પોર્ટ્સ સ્કાઉટિંગ, કે જેમાં એ કોઈ એક પર્ટિક્યુલર પ્રોજેક્ટ નથી પણ એક અભિયાન છે કે જેની અંદર રાજકોટની અંદર ઘણી બધી તાલીમ શાળાઓ છે સ્પોર્ટ્સ ક્ષેત્રે, જેમ કે વોલીબોલ છે, ટેબલ ટેનિસ છે, ક્રિકેટ છે, ટેબલ બીજા પણ ટેનિસ છે, થી લઈને ઘણી બધી સ્પોર્ટ્સ ક્ષેત્રે.
અચ્છા. હમ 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 બરાબર.
તો એમાં ઘણા બધા બાળકો એવા છે કે માત્ર શોખ ખાતર રમતા હોય છે, પરંતુ એ શોખને એ પોતે એની કારકિર્દીમાં પરિવર્તિત કરી શકે અને કોઈ કારણસર એ કોઈ યોગ્ય કોચ સુધી નથી પહોંચી શકતા અથવા નેશનલ લેવલના કોઈ કોચ સુધી નથી પહોંચી શકતા અથવા કોઈ પણ એના પૈસાનો પ્રોબ્લેમ છે કે બીજી કોઈ પણ રીતના, જેમ કે શૂટિંગ હોય તો એને ઘણો બધો ખર્ચ કરવો પડતો હોય છે શૂટિંગમાં, જે લોકોને શોખ હોય એ લોકોને.
હમ જી. હમ હમ
તો આવી બધામાં એક અમારી એક સ્કાઉટિંગ ટીમ અમે મે મહિનામાં આખી સિલેક્ટ કરીશું અને એ અલગ રાજકોટમાં જેટલી જેટલી તાલીમ શાળાઓ કોચિંગ જે કરાવે છે ત્યાં જશે એને અને એમની સાથે એના કોચિંગ સાથે વાત કરશે અને એમાં કોઈ એવા પ્રતિભાશાળી અને તેજસ્વી ખેલાડી હશે તો એને અમે સંપર્ક કરાવશું.
બરાબર છે. હમ હમ
રાજકોટમાં ઘણા બધા કોર્પોરેટ હાઉસીસ છે, ઘણા દાનવીરો છે, તો એમના સહયોગથી એમને જે પણ ખૂટતું કરતું હશે આગળ જવા માટે, તો અમે એનો એક માધ્યમ અને એક નિમિત્ત બની અને એને રાજકોટમાંથી જ અમારો એમ હશે કે ભવિષ્યમાં કોઈ એશિયન ગેમ્સમાં મેડલ મેળવે, ઓલિમ્પિકમાં કોઈક મેડલ મેળવે.
જી. વાહ વાહ. હમ ક્યા બાત.
તો એના માટે એક અમે નાનું એવું એક અભિયાન સ્ટાર્ટ કરીશું.
હમ
જોઈએ બીજી બધી સંસ્થાઓનો સહકાર અને બીજા બધા ડોનરો અને કોર્પોરેટ હાઉસીસના સહકારથી આપણે એમાં પણ કંઈક સફળતા મેળવીશું.
જી. નિલેશભાઈ, તમે નાનું અભિયાન કહો છો, પણ એવરેસ્ટ સર કરવા માટે પણ પેલું પગથિયું તો ક્યારેક ચડવું જ પડ્યું હોય છે, પછી ટોચ ઉપર પહોંચાય છે.
હા, હમ હમ
તો તમે એ દિશામાં તમારું ફાઉન્ડેશન ગતિમાન થયું છે અને સરસ રીતે તમારી ટીમ આ આયોજન કરે છે. તમારા આગામી કાર્યક્રમ માટેના પછીના કાર્યક્રમો માટે પણ તમને કરુણા ફાઉન્ડેશન, એનિમલ હેલ્પલાઇન અને અમારા કરુણા ટોક્સ તરફથી શુભકામના આપું છું અને સરસ રીતે લોકોને પણ અપીલ કરું છું કે શાશ્વત ફાઉન્ડેશનના કાર્યક્રમો છે, આપણા જ કાર્યક્રમો છે એમ માનીને એમની સાથે જે રીતે આપણે જોડાઈ શકીએ એ રીતે જોડાઈ જાય.
Thank you sir.
નિલેશભાઈ, તમે વ્યસ્તતા વચ્ચે આવ્યા અને અમારા દર્શકો સમક્ષ આવી સરસ વાતો કરી, એમના સુધી માહિતી પહોંચાડી. તમારા કાર્યક્રમો સુપરહિટ જ હોય છે, આ આવતા કાર્યક્રમો પણ સુપરહિટ થશે એમાં કોઈ શંકા નથી. ફરી પાછા મિત્રો આપણે કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.